નમસ્કાર મિત્રો, આજના તાજા વિડીયોમાં તમારું હૃદય હૃદયથી સ્વાગત કરું છું મિત્રો. તો આજની વાત કરવાની છે જે મિત્રો કીર્તિ પટેલ, જે મિત્રો કીર્તિ પટેલ ખાસા સમયથી મિત્રો જેલમાં હતા ને હવે ફાઇનલી મિત્રો જેલમાં છૂટી ગયા છે મિત્રો. તો હવે કોઈ મળવા એમને જઈ શકે છે મિત્રો. એટલે કોઈ હવે એટલે નવું બુક કરવાના છે, હજી આપણે પણ ખબર નથી કે શું કરવાના શું નહીં. એ મિત્રો વિડીયોમાં એરિયા જે રીતના કપડાં પહેરીને આવે છે એ તમારે વિડીયો પણ બતાવી દઉં મિત્રો. ને ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. ને મિત્રો હવે તમે બધા પહેલાં વિડીયો જોઈ લો.
તો મિત્રો તમે જોઈ શકો છો કે કીર્તિ પટેલ કેવા ગાર્ડનથી ઉતર્યા છે અને મિત્રો કપડાં પણ કેવા પહેર્યા છે તમારા વિડીયોમાં દેખાતો હશે મિત્રો. એટલે હવે કોક નવું કરી રહ્યા છે, એટલે આપણે જોવાનું આવે છે કે શું કરી રહ્યા છે અને શું નહીં મિત્રો. તો તમે પહેલાં વિડીયો જોઈ લો. તો મિત્રો જોઈ શકો છો કે એમને શર્ટ પણ પહેર્યું છે અને હવે એ રહ્યા ચશ્મા કાઢીને મિત્રો, મતલબ કીર્તિ પટેલ હવે મારા મારા વધુ પહેર્યું છે મિત્રો. અને હવે કોઈક નવું કરવાનું છે, એટલે તમે જોઈ રહ્યા છો વિડીયોમાં કે આ રીતના મિત્રો કીર્તિ પટેલ જેલમાંથી છૂટી રહ્યા છે. ને મિત્રો જોઈ શકો છો કે હવે એમને ખુશી પણ એટલી છે, જેમ કે મિત્રો જેલમાંથી રહ્યા છૂટી ગયા છે. એટલે તમે જોઈ લો, પહેલાં તો જોઈ રહ્યા મિત્રો વિડીયો તમે જોયો છે કે કેટલા જેલમાંથી મતલબ છૂટી ગયા છે. એટલે
તો મિત્રો તમે કીર્તિબેનનો વિડીયો જોયો હશે કે મતલબ એ એ રીતના કપડાં પહેરીને આવી રહ્યા છે મિત્રો. ને હવે જે કમબેક એમને કર્યું, મતલબ જે પાછા આવી ગયા છે મિત્રો જેલમાંથી, એટલે એમને કોઈક અમને વાત જણાવી છે મિત્રો, મતલબ ખાસા સમયથી કે આપણે જે એક છોકરા ઉપર ખોટો કેસ લાગે તો મિત્રો એ ખોટા કેસમાં મિત્રો કહેવાનો મતલબ એમ છે કે કીર્તિબેને એને પૂરેપૂરો સાથ આપે છે. કે મિત્રો ખોટા કેસ એમ આપણા ઉપર ખોટો કેસ થાય તો કોઈ બી જેવો સાથ આપે એ રીતનો મિત્રો સાથ આપે છે. ને કીર્તિબેન શું કહેવા માંગે છે એ વિડીયો પણ છે, એટલે વિડીયો પણ તમારે બતાવી દઉં, પહેલાં વિડીયો જોઈ લો.
તો મિત્રો તમે જોયું કે કીર્તિ પટેલ મતલબ એ એમ કહે છે કે કોઈ છોકરા અંગત ખોટું નહીં થવા દઉં ને કોઈ એવો કેસ પણ નથી થવા દેવાનો. એટલે કીર્તિબેન કહેવા માગે છે કે એટલે બધો સાથ પૂરેપૂરો હું આપીશ મિત્રો. તો જોઈ રહ્યા છો તમે વિડીયોમાં કે
તો મિત્રો તમે વિડીયો પણ જોયો હશે કે કીર્તિબેન શું કહેવા માગે છે અને શું નહીં. તો મિત્રો એ છોકરાનો વિડીયો પણ મારા પાસે છે, એટલે મિત્રો કોઈ છોકરો એ એમ કહે છે કે મારે થોડા ખાસો સમય છે મિત્રો મેં મતલબ બોલા ચાલી કોઈ મેટર થઈ છે, એટલે મિત્રો કીર્તિબેને એનો પૂરેપૂરો સાથ આપ્યો મિત્રો. એટલે હવે આપણે કહેવાનો મતલબ એમ છે કે એ છોકરો શું કહેવા માગે છે એનો વિડીયો પણ મારા પાસે છે, એટલે તમે પહેલાં વિડીયો જોઈ લો. અને મતલબ મિત્રો કોઈ એવો ખોટો કેસ ના લાગે એટલે કીર્તિબેને એનો પૂરેપૂરો સાથ આપ્યો છે મિત્રો. તો પહેલાં વિડીયો જોઈ લો.
તો મિત્રો જે છોકરો એમ કહે છે કે મારી હાલમાં એક મેટર ચાલી રહી છે મિત્રો, એટલે મેટરમાં એ છે કે મિત્રો મતલબ એવું કોઈ મેટરમાં જેવી તેવી મેટરમાં મિત્રો ના પરાય કોઈને, જેમ કે મિત્રો મેટર એની ચાલતી હોય તો કોઈને વચમાં ના પરાય. એટલે મિત્રો છોકરો એમ કહી રહ્યો છે કે એટલે મેટર મારી હતી, પણ ખાસા સમયથી મિત્રો મેટર હવે જોમી છે. એટલે મિત્રો એ એમ કહે છે કે કોઈ બાબતે મેટરમાં ના ભરાય. એટલે જોઈ રહ્યા છો તમે વિડીયોમાં. તો મિત્રો પૈસા આલીને તો બધું કામ થાય.
મિત્રો, તમે વિડીયોમાં જોયો હશે કે કીર્તિબેનનો મતલબ છોકરાનો કે શું કહેવા માગે છે શું નહીં મિત્રો. એટલે જેવા તેવા તરત મતલબ પૈસા આલીને તો બધું કામ થાય મિત્રો. એટલે કેસમાં કોઈ એવા કેસમાં મિત્રો ભરવું નહીં, જેમ કે મિત્રો આપણો કોઈ વખતે તો કેસમાં ભરવું નહીં. ને મિત્રો કીર્તિબેને પૂરેપૂરો છોકરાનો સાથ આપ્યો છે, એટલે મિત્રો કીર્તિબેનનું સારું કહેવાય કે સાથ આલે એમનો. તો મિત્રો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીએ નવા વિડીયોમાં ને મિત્રો.